મજા આવતી એટલે નળીએ પાણી આવતું એટલે.
હા, હા, હું ભરતો હતો.
હે, એ ડોલ ને તગારો ની ત્યાં જ ભર્યું હોય છે ને.
હા,
હવે કિંપા જવાના છો
બાર રમવા, બાર રમવા પડ્યું છે અને જુગાર રમવા, જુગાર રમવા, જુગાર
અને પછી બાજવાનું
જુગાર રમવા આવી છે. એ પણ ને હે અમ્મા, એ પણ ને પટ્યું તે
પટી જોઈએ. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં.
આમ બાર રખાય.
અને અત્યારમાં આવ્યા છે છોકરા રમવા. જો ઈવડા એને મજા આવી.
હાલો,
એટલે મારી જાત પટિયન પતેન રમવાના છે. આના હાથમાં બે હજારની નોટ છે.
એ ઈ એક છે આ આમાંથી દડી
કોઈ કોણ લાખના હાથમાં બે હજારની નોટ છે.
તે ઈ બે હજાર ખોટી લગનમાં અસલી હે. ઓય, અસલી નથી, અસલી છે, અસલી છે, અસલી છે. ઓ પપ્પા, અસલી હે,
શી ખબર
નકલી છે, નકલી. તો યા યા કાઢ ને સાથ ના તો મારા અંશે તો નહીં નીકળતી.
એવું છે?
હા,
સારું તે છોકરા તો વીએ છે રમવા અને આપણે કહી દીધું છે હીરામાં ચાલુ.
ઉભી એટલે આવડે.
બે ત્રણ હીરા બનાયા અત્યારમાં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ના આ કેમ હુઈતે છે?
જય માતાજી બધાને. આપણે તો અત્યારમાં આરામ ઉપર વી આયા છે. થોડીક મજા નથી ને એટલે.
કેમ મજા બગડી ગઈ છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, પાંચ થઈ ગયા.
અને આમ પાછો છોકરા શું ગણે છે?
હમણાં આગી રાતે આગી હમણાં તો હું પપ્પા સંપર્ક પાસે પૂજી જાવ કે નહીં? મારે પણ ધારો કેવા આ છે ને સંપર્ક પાસે પૂજી જાવ.
એટલે આ માજા પત્યા રમવા મળ્યા. હે, કિશોરી આવી છે. હે, ના નવા કેમ પહેર્યા કપડા?
આશીને આશી
તું તો પેલા દૂના નવા છે.
જૂના છે કે નવા છે?
નવા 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 છે.
આ તોલા તે
તારે મારે
હે,
તોલા તે
મારે નવા છે, અમાર બેન ચારે
આ તોલા તે
આ સોડા નથી, બાટલી છે.
ચારે છે નવા, ચારે ને હે કુલ બાઈક પાઈ ગયો દીદી ભૂંગળાના તારે ધૂના છે આમ જો બિચારા નવ જ છે આમ જો તો ડાગા તારી છે આ
બાકી નાઈ આ
એને શું કરવાનું?
ટુકલા છે. એ હાલો હાલો બાય પાડો.
મારવાનું હોય. લાય મારું છે, લાય મારું, લાય તો લાય મારું.
મારા ત્રણ છે ભૂંગળાના. ઓ મારા ગલે નાખી ઉપર ગોળો હે.
હે
રામનો બાચો આયો, આયો બાચો આયો બાચો.
આવડે છે ને જોડે ને બોલતા આવડે હો એવું.
તો આપણે સર હે બે આપણે સો સો આલે મમ્મી તું આઈ ગયો.
અરે ફોન નહીં દઈ દે સોરી,
ના ઓય એલા એલા આલે આ લાઈ અમને બાટવા દે.
દઈ દે એવડા રમવાનું છે. નકા હાથ લઈ લઉં છું, નકા હાથ લઈ લઉં છું મારવા. દઈ દે ઓલા પત્તા દઈ દે તો.
એક લાઈ એક.
હાલો તો હશે તે હવે સડી ગયા બપોર અને અત્યાર સુધી ભીંયા હતા હીરા અને બપોરો કરવા બેસી ગયા છે. ભૂંગળા બીજું શું શું છે એલા?
bhungla bataka છાશ ઉકડી લાપસી શરબત
બટેકા છે એલા. લાપસી ઉકળી ક્યાંથી ને આવ્યું
ક્યાં થાય સિદ્ધમાં સિધોડાને ખબર છે.
હે એલા છોકરા?
અય આ લાફિયા ટુકડી ની ક્યાં થાય?
તમારો એટલે છે.
ના એવડા એને બનાવ્યું તું?
હા, ગોણી કરી હતી, ગોણી કરી હતી.
શું કામ બનાવ્યું તું જયશ્રી? હે ગોણિયું હતી.
ત્યાં તણે રમતા, ત્યાં તણે ખાતા હતા. અમે નરસિંહ જોન ભૂંગળો
હા શું
બે ત્યાં ખાઈને આયા.
બે પણ
તમે બપોરા થઈ ગયા ને હવે?
હા હા સીધો હતો ત્યાં ખાધું.
હં એમાં તું શું બનાવ? શરબત.
શરબત
એ ફોન
આમાં ઠંડી ઠંડી સાય.
બડા થઈ ગયું.
હં તો હાલો આજ બપોરામાં એટલું છે આપણે. તો હાલો બધા બપોરો કરવા. બધું ઉથલનું પાથલ પડ્યું છે, અડધું આમ ને અડધું આમ ને.
પપ્પા હેલો રૂપિયો, પપ્પા રૂપિયો હેલો
હેલો મસ્ત મસ્ત હસી આજ ખાવાનું. રોટલા કઈ આજ આપણે બનાયા નથી. કા
હમ
એટલે છે bhungla bataka.
ભૂંગળા બટેટા છે. હવે આમાં વાટકામાં દઈ દેવી, પછી મને ખાવા. કા
હમ
સાઈઝ મસ્ત ની ટાટી થઈ ગઈ છે.
તો હાલો હીરાને ઘડીક કરી દીધા છે બંધ અને આપણે વાડીએ ટ્રેક્ટર આવે છે એટલે જવાનું થાય છે. અને આમ પા જયશ્રીબેન ગરવું ધોવે છે.
હા,
કમ્પ્લીટ બધું. આ લાઈન એમાં નાખ ટેસ્ટરને
ક્યાં લેવાનું છે? ફોન
કેનને લેવું જ પડશે ને. આ can
phone ગઈ કરી.
એક કેન
ઓલા છે
હેલો,
<laughs>
મારા હાથમાં રાખવો પડે એટલે. ક્યાં કરી પેલો,
હાલો તો હવે વાડીએ જઈને મળીએ.
ક્યાં કરી પેલો?
ભલે.
મને શું ખબર, ત્યાં તે બધું એઠું નાખ્યું ત્યારે.
હાલો તો આપણે લાવ્યા હતા સકડી, એટલે કાપી વાળો લીમડો સળિયો ભૂંડાઈનો પડ્યો તો નડતું હતું કા.
ખરેખર કમાઈ છે.
હા, અને આપણે આવ્યું તો જો આ ટ્રેક્ટર તે થોડું કાંઈકી વાળવે. એ હવે સાનું હતા અત્યારે લઈને આવે છે ને, સાનું અત્યારે અત્યારે લઈને આવે છે ને. હમણાં નહીં તો લઈને આવી જતી તો કાલે આમાં મારે સોંપી દેવા છે ઓલા હરખવા. તો કાલે ઓલા દિયા કાંઈ કીધું છે ને કાલે પાઈ દીજે તો પી જાય એમ, સમજ્યા? હા હા, આજે જોડીને આવ્યા તે હું અહીંયા સૌ. હાલો તો આપણે પાંચ ફૂટે સા નાખવાના છે તો નાખી દેવી નહીં?
હા, નાખી દેવી, પછી ધોર્યો કરવી.
અને આ સળિયાને આ બધા હગ્યા વગ્યા કરવી.
જાય કોઈ દે લીમડા
હમ હાલો તો આપણે સાથે સા નાખવા આવી ગયું છે, કારણ કે કરવાના હતા પાંચ ફૂટ અને પેલા નાખ્યા તો સાડા ચારે. એટલે આ જો ટ્રેક્ટર હાલે છે અને આ વચમાં ઓલું હોય તેને એક રાખ્યું છે, બીજું કંઈક સોંપવું હોય તો સોંપાય. અને આપણે જો આ લીમડો કાપ્યો તો એને એમ પખડકી વાળ્યો છે શેઢામાં. તું પાછો શીશો ભરસ
ઠંડુ થઈ જાય, ઊંઘનું થઈ જશે કેનમાં તડકામાં
ત્યાંમાં જૂનું થઈ જાય.
તડકા કેવા પડે છે
હમ અને અશોકદાએ જો કપા સોંપી દીધો છે ને આ જો ઉગાડી દીધો છે.
બધાને.
હા, કાલે રાત બધાય દેખાય છે કપા. હે
ક્યારે દિવસ હોય પહોંચે ને ઉજે હોતો જો.
તો હાલો આપણે છે તે શેલી ઉતારવાની રહીશું સાહમાં.
તો આપણે ગયા તા વાડીએ અને વાડીએથી હવે વ્યાયા છીએ બધું કામ કરીને વાળું પાણી હવે કરી લીધા છે. વાડીએ તો સા પાડ્યા અને એક લીમડો કાપવાનો તો એ લીમડો કાપ્યો. તો એ
લાઈટે થોડાક હેરાન કર્યા, થોડાક પીધા કેરા.
હા, લાઇટ હતી તે થોડાક પાણી હોતું ને આવ્યું, થોડાક કેરા પાયા એમ તો કા પાણી ખૂટી ગયું.
એક હારે કેટલું કામ ભેગું થઈ ગયું હતું.
પાણી ખૂટી ગયું એટલે આપણે ઘરે પછી.
અને ઘરે આવીને વાળું પાણી કરી લીધા અને છોકરા જોવા મીના ફોન. અને કેદુનું આપણે પાછું અત્યારે શરૂ કરી છે ઘંટી.
કેટલાક બનાવશો? શરૂ કરી છે, ચાર પાંચ બની જશે.
જે ચાર પાંચ બને, ચાર પાંચ બને બને, નોય બને. સાડા નવ વાગી ગયા છે
તો આપણે તો કાંઈ બનાવવાના થતા નથી, તમારે બનાવો તો બનાવો. આપણે તો હવે થાકી જશે એટલે આપણે તો સુઈ જવાનું.
તો કાંઈ નહીં લે.
નહીં બનાવો તો તમે એકલા એકલા બનાવો.
તો એકલો એકલો બે ત્રણ બે ત્રણ બનાવી તારે વાસણ વાસણ ધોવાના છે ને, એમાં જોવું પડે પછી.
કાંઈ વાસણ બાસણ નથી ધોવાના, સુઈ જવાનું.
તો તો બીજા.
સુઈ જાય. તમારે સવારમાં ઉડકવા, અમારે ઉડકવા પડે. સવારમાં આડા આવે, અત્યારે ઉડકો સવારે ઉડકો, હું ફેર પડે? એટલે અત્યારે તો ઉડકીને હુવાય ને કામ બધું કરીને અત્યારે હુવાય. તો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરવી છે. કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો. ચેનલનો ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે એક નવા વિડીયો સાથે. કાલે બાય બાય.